સ્વાગત છે તમારું Information Wingમાં. મિત્રો, આપણે વિનામૂલ્યે ધોરણ 1માં પ્રવેશ માટેની જાહેરાત જે આવેલી હતી તેની આગળના વિડીયોમાં આપણે તેની તારીખ અને કાર્યક્રમ વિશે વાત કરેલી હતી, જે આ મુજબ એનો કાર્યક્રમ અને તારીખો છે. આ પ્રમાણે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખો છે, જિલ્લા કક્ષાએ અપલોડ કરવાની તારીખો છે, તે આપણે આગલા વિડીયોમાં આના વિશે માહિતી મેળવી. હવે આ વિડીયોમાં આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે ફોર્મ ભરવા માટે થઈને તેની આપણે આ વિડીયોમાં વાત કરશું. તો અહીં આપણે મેઇન સાઇટ ઉપર આવી જઈએ છીએ, rteorpgujarat.com અહીં તમે જોઈ શકો છો, અને તેમાં અહીં ફોર્મ ભરવા માટેના આવશ્યક દસ્તાવેજો તેના ઉપર ક્લિક કરશું આપણે, એટલે આ રીતના આપણે માહિતી જોવા મળશે. તો હેઠળના પુરાવા માટે થઈને આધાર કાર્ડ છે, પાસપોર્ટ છે, વીજળી બિલ છે, પાણી બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પર મુજબના કોઈ પણ એક આધારની જરૂરિયાત પડશે. એક ખાસ નોંધ અહીં દીધેલી છે તે પણ તમે અહીં વાંચી લેજો, જેમાં કીધેલું છે કે ઉપર મુજબના કોઈ પણ આધાર ન હોય તો સંજોગોમાં રજિસ્ટર ભાડા કરાર ગુજરાત સરકાર સ્ટેમ્પ એક્ટ મુજબ ભાડા કરાર માન્ય ગણવામાં આવશે. એટલે ઉપર મુજબના આપણી પાસે હેઠળના પુરાવા ન હોય તો આપણે રજિસ્ટર ભાડા કરાર અહીં કરવો પડશે તેવું અહીં જણાવેલ છે. ત્યારબાદ વાલીના જાતિનું પ્રમાણપત્ર અહીં જોશે, જે મામલતદારશ્રીનું અથવા તો તાલુકા વિકાસ અધિકારીનું જોશે. જન્મના પ્રમાણપત્રમાં ગ્રામ પંચાયત કે નગરપાલિકાનો જે જન્મ દાખલો હોય છે તે અહીં જોશે તેવું અહીં દર્શાવેલ છે. તેના સિવાય આંગણવાડી કે બાલવાડીમાં નોંધણી કરાવેલું પ્રમાણપત્ર પણ અહીં ચાલશે. તેમજ માતા પિતાના વાલીનું જે નોટરીરાઇઝ સોગંદનામું છે તે પણ અહીં ચલાવવામાં આવશે. ફોટોગ્રાફમાં પાસપોર્ટ સાઇઝનો એક ફોટોગ્રાફ જોશે. વાલીના આવકની અહીં વાત કરશું તો આવકના પ્રમાણપત્રમાં મામલતદારશ્રીનો અથવા તો તાલુકા વિકાસ અધિકારીશ્રીનો 1/4/2022 પછીનો જ દાખલો જોશે, એના પહેલાંનો દાખલો અહીં નહીં ચાલે. બીપીએલ જેની પાસે છે, જે વાલીઓ છે તેણે તાલુકા વિકાસ અધિકારી અથવા તો જિલ્લા ગ્રામ વિકાસ અધિકારી પાસે દાખલો મેળવવાનો રહેશે, અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી, મહાનગરપાલિકામાંથી પણ આપ દાખલો મેળવી શકો છો. વિચરતી જાતિ, વિમુક્તિ જાતિના જે વાલીઓ છે તેને મામલતદારશ્રીનો દાખલો અહીં જોશે. અનાથ બાળક માટે થઈને જે તે જિલ્લાની ચાઇલ્ડ વેલફેર કમિટીનું પ્રમાણપત્ર જોશે. એ રીતના અહીં નોખી નોખી કેટેગરીના બાળકોનું શું જોશે તે પણ લખેલું છે. સંતાનમાં એકમાત્ર દીકરી હોય તો તે તાલુકા તલાટી મંત્રીશ્રીનો અથવા નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીનો દાખલો પણ અહીં જોડી શકે છે. સરકારી આંગણવાડીના જે બાળકો છે જેમાં ભણતા હોય છે તો તેમાં ઓછામાં ઓછો 2 વર્ષ અભ્યાસ કરેલો હોય તો તેનો પણ દાખલો અહીં તમે જોડી શકો છો તેવું દર્શાવેલ છે.
બાળકનું આધાર કાર્ડ જોશે, વાલીનું આધાર કાર્ડ, બેંકની વિગતોમાં બાળક કે વાલીના બેંક ખાતાની પાસબુકની વિગત, એટલે કે બાળક અથવા વાલીનું બેંકનું ખાતું, કોઈ પણ એક ખાતું અહીં જોશે. અને છેલ્લે સેલ્ફ ડિક્લેરેશન કરવાનું રહેશે કે પાન કાર્ડ ન ધરાવતા જે કુટુંબો છે તે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરેલ ન હોય તો તેવા કિસ્સાઓમાં એક ફોર્મ ભરવું પડશે, જેને કહેવાય છે સેલ્ફ ડિક્લેરેશન. તો આ બધા દસ્તાવેજ જે જરૂરિયાત છે તે પ્રમાણે અહીં જોશે. આવતા વિડીયોમાં વધુ આના વિશે માહિતી લઈને અમે આવશું. ફરી મળશું નવા વિડીયોમાં.